દિવાળી પર ઈમરજન્સી સેવા એકસો આઠને અત્યાર સુધીમાં પાંચ હજાર ત્રણસો નેવ્યાશી ફોન કોલ્સ મળ્યા. ગત વર્ષની સરખામણીએ ઇમરજન્સી કોલ્સમાં વધારો થયો છે અને સામાન્ય દિવસોમાં એકસો આઠને જ્યારે પાંચ હજાર એકસો નવ્વાણું કોલ આવે છે, એવામાં દિવાળી પર માર્ગ અકસ્માતના કેસમાં વધારો જોવા મળ્યો. દિવાળી પર રાજ્યના માર્ગ અકસ્માતના નવસો સોળ બનાવ બન્યા. દિવાળી પર દાઝી જવાના કેસ પણ નોંધાયા છે અને અત્યાર સુધીમાં છપ્પન કેસ નોંધાયા. દાઝી જવાના સૌથી વધુ કેસ અમદાવાદમાં સત્તર નોંધાયા. આ સાથે અમદાવાદમાં દિવાળી પર પાંત્રીસ જગ્યાઓ પર પણ આગની ઘટના બની. ઝુંડાલ, રાયગઢ, સેટેલાઇટમાં આગના બનાવો પણ બન્યા. પાંચ હજાર એકસો નવ્વાણું કોલ આવે છે, એવામાં દિવાળી પર માર્ગ અકસ્માતના કેસમાં વધારો જોવા મળ્યો. દિવાળી પર રાજ્યના માર્ગ અકસ્માતના નવસો સોળ બનાવ બન્યા. દિવાળી પર દાઝી જવાના કેસ પણ નોંધાયા છે અને અત્યાર સુધીમાં છપ્પન કેસ નોંધાયા. દાઝી જવાના સૌથી વધુ કેસ અમદાવાદમાં સત્તર નોંધાયા. આ સાથે અમદાવાદમાં દિવાળી પર પાંત્રીસ જગ્યાઓ પર પણ આગની ઘટના બની. ઝુંડાલ, રાયગઢ, સેટેલાઇટમાં આગના બનાવો પણ બન્યા.